અટકેલું ચોમાસું મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં 8થી 12 તારીખમાં આજથી શરૂ થશે. ચોમાસું આગળ વધશે અને તારીખ 10માં લગભગ એક હળવું ચોમાસું વલસાડ સુધીના ભાગોમાં આવશે. ક્યાંક થોડોક વધુ વરસાદ પણ થઈ શકે, પરંતુ તારીખ 12થી 15માં ગુજરાતમાં ચોમાસું આવી પહોંચે અને 12, 13, 14 તારીખમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો તેમજ ભરૂચ, અંકલેશ્વર અને જંબુસર વગેરે ભાગોમાં વરસાદની શક્યતા રહે. પૂર્વ ગુજરાતના પંચમહાલના ભાગોમાં વરસાદની શક્યતા રહે, પરંતુ તારીખ 15થી 22માં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, આ ઉપરાંત લગભગ મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગો, વડોદરા, આણંદ વગેરે ભાગો, પંચમહાલના ભાગોમાં તો ભારેથી અતિભારે વરસાદ થશે, દાહોદ, લીમખેડા વગેરેમાં. આ ઉપરાંત લગભગ ધોળકાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કડી, કલોલ તેમજ લગભગ સિદ્ધપુર, બેચરાજી, મહેસાણા, સમી, હારીજ, પાટણ તેમજ સિદ્ધપુર, વિસનગર વગેરે ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને પ્રાંતિજ, હિંમતનગર, લગભગ ઇલોલ અને સાબરકાંઠાના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા. શ્રીનગરમાં તારીખ 15થી 22માં કેટલાક ભાગમાં પવન સાથે ભારે વરસાદ થવાની શક્યતા છે. 21મી તારીખે પવનનું જોર વધારે રહેશે. સામાન્ય રીતે 35થી 50 કિલોમીટરમાં આંચકાનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે હવે ચોમાસું રીમઝીમ કરતું આગળ આવી રહ્યું છે. ચોમાસાની ચિંતા કરવા જેવું નથી, બલકે ભારે વરસાદનું વહન આવી રહ્યું છે, જેથી ડ્રેનેજ સિસ્ટમ દુરસ્ત કરવાની જરૂર રહેશે અને પાણીની નિકાલની વ્યવસ્થા કરવી યોગ્ય રહેશે. જી.